જાફરાબાદ શહેરમાં આવેલ સાગર શાળામાં ચૂંટણી ફરજ પર મહિલાનું હાર્ટ એટેકથી મોત. કૌશિકાબેન બાબરિયા અચાનક પડી જતા મહિલાને રાજુલા એક ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા, જ્યાં ફરજ પરના તબીબ દ્વારા મૃત જાહેર કરાતા કર્મચારીઓમાં શોકનું મોજું ફરી વળ્યું. પીએમ અર્થે રાજુલા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આજ રોજ જાફરાબાદ ખાતે લોકસભાની ચૂંટણીની કામગીરી દરમિયાન એક મહિલા કર્મચારી કૌશિકાબેન બાબરિયા, ઉંમર વર્ષ ઓગણપચાસ, અસહ્ય કાળઝાળ ગરમીને કારણે પ્રથમ તેમને મુંજારો થયો હતો, જે કોઈ સાથી કર્મચારીઓએ તેમને તુરંત એમ્બ્યુલન્સ દ્વારા રાજુલા ખાનગી હોસ્પિટલ ખાતે લઈ આવેલ, પરંતુ ત્યાં તેઓ મૃત જાહેર થતા ત્યારબાદ રાજુલા સિવિલ હોસ્પિટલ ખાતે તેમને તે માટે લાવેલ. કૌશિકાબેનના પતિ કિરીટભાઈ બાબરિયા અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીમાં કામ કરતા હોય તેમનો સાથી સ્ટાફ એમ્બ્યુલન્સમાં સાથે આવેલ. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.